Hello guys, welcome back my YouTube channel Rajesh Digital આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજે આપણે સુરતથી લગભગ 112 કિલોમીટર, જે માં વિશ્વંભરી કહેવાય અને વિશ્વંભરી રાબડા તરીકે બહુ પ્રખ્યાત છે. તમે વલસાડ માતાજીના પાનેરા ડુંગર ઉપર દર્શન કરવા જાઓ ત્યારે તમે આ બોર્ડ જોજો, માં વિશ્વંભરી. આ વિશ્વંભરીનું બોર્ડ છે અને આ રસ્તો છે, આ રસ્તો રાબડા તરફ જાય છે. રાબડા લગભગ અહીંથી 8 કિલોમીટર જેટલો દૂર છે. દોસ્તો, આ સિંગલ પટ્ટીનો રોડ છે. હું તમને રસ્તો બતાવું પૂરેપૂરો, તમે જોઈ લેજો. આપણે ત્યાં જઈને મા વિશ્વંભરીના દર્શન કરીશું અને તેનો ઇતિહાસ પણ સાંભળશું. દોસ્તો, આ રસ્તો છે સુરત મુંબઈ હાઈવે, જે આપણે 8 નંબરનો નેશનલ કહેવાય ને, આ નેશનલ હાઈવેનો પુલ છે અને આ પુલની એકદમ સામે આ બોર્ડ છે. આ બોર્ડની સામેની સાઈડ તમારે જવાનું છે સીધું રાબડા. રાબડા અહીંથી 8 કિલોમીટર છે, મેં તમને કીધું ને. તો ત્યાં જઈને આપણે માતાજીનો ઇતિહાસ જાણી, પણ હું પહેલાં તમને આ રસ્તાનું લોકેશન બતાવી દઉં. રાબડા, રાબડા ઉપર જજો તમે. આ સ્ટેન્ડ ઉપર તમારી હોય, તમે એસટીમાં, રિક્ષામાં કે ટેમ્પામાં આવતા હોય, અહીંયા રિક્ષા સ્ટેન્ડ પણ છે, ત્યાંથી તમને રિક્ષા મળી જશે. આ તમે હાઈવે જોઈ લેજો. Hello guys, welcome back my YouTube channel Rajesh Digital આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આપણે અત્યારે આવી પહોંચ્યા છે મા વિશ્વંભરી અને મા વિશ્વંભરીનું સ્થાન મેં તમને કીધું ને એમ કે વલસાડથી લગભગ 8 કિલોમીટર જેટલું દૂર થાય અને ગામનું નામ છે રાબડા, જ્યાં મા વિશ્વંભરીનું બહુ પ્રખ્યાત મંદિર છે. દોસ્તો, આ એનું પરિસર છે અને આ છે લક્ઝરી પાર્કિંગ. અહીંયા તમે એનો મેઇન ગેટ તમે જોઈ શકો છો.
આવી રીતનો એનો મેન ગેટ છે અને ત્યાંથી આગળ જઈએ એટલે એનો મેન ગેટ આવે છે અને ત્યાં જઈશું, અંદર આપણે જોઈશું, માતાજીના ઇતિહાસની વાતો કરીશું, બાકી માતાજીના દર્શન કરીશું. અને અત્યારે ચૈતર મહિનો હોવાને લીધે રાત્રિ રોકાણ કોઈ પણ ટુરિસ્ટ આવે અથવા જાત્રાળુ આવે તો એના માટે રાત્રિ રોકાણની પણ વ્યવસ્થા અત્યારે ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી છે દોસ્તો. તો ચાલો જઈએ આપણે માતાજીના મંદિર તરફ. દોસ્તો, તમે માતાજીના મંદિરના ગેટની અંદર પ્રવેશ થાઓ એટલે પહેલાં આવી રીતની પાર્કિંગ વ્યવસ્થા છે અને બધી સરસ મજાની વ્યવસ્થા છે, કારણ કે અહીંયા મોટર પાર્કિંગના અને સ્કૂટર પાર્કિંગના અલગ અલગ રીતના પૈસા લેવામાં આવે છે. આ નવરાત્રિની અંદર પુષ્કળ પ્રમાણમાં માણસો દર્શન કરવા માટે આવે છે. તમે વલસાડ એક બાજુ આવતા હોય તો તમે ચોક્કસ એકવાર દર્શન કરવા માટે આવજો. જો આ છે મોટર પાર્કિંગ છે. આ તમને જે સામે દેખાશે ને દોસ્તો, આ છે સ્કૂટર પાર્કિંગ. અને સીધે સીધા જઈએ એટલે માં વિશ્વંભરી તીર્થધામ તરીકેનું સરસ મજાનું ગેટ છે. જો આ સામે દેખાશે ને એ તમને ગેટ છે. ગેટની અંદર સરસ મજાની રેસ્ટોરન્ટ છે અને બેસવાની પણ બહુ સારી વ્યવસ્થા. જય મા વિશ્વંભરી તીર્થ. દોસ્તો, માં વિશ્વંભરી તીર્થધામ યાત્રાને મેન ગેટની અંદર પ્રવેશ કરીએ એટલે આ રીતનું લોકેશન આવે છે. સરસ મજાનો રસ્તો, વાહ! જુઓ તમે, આ એનું મંદિર પરિસર છે અને આ બાજુ રેસ્ટોરન્ટ છે દોસ્તો. આ બધી રેસ્ટોરન્ટ છે, આઈસ્ક્રીમની દુકાનો છે અને સરસ મજાની નાસ્તાની પણ વ્યવસ્થા. શોપિંગ તમારે કરવું હોય તો પણ તમને મળી રહેશે દોસ્તો. આ સરસ મજાનું મા વિશ્વંભરી તીર્થધામ વલસાડ તરીકે પ્રખ્યાત, ખૂબ સરસ. ને આજે જો ચૈત્રી નવરાત્રિના દિવસોમાં જો સરસ મજાનું કેવું સરસ મજાનું આયોજન કર્યું. આયાનું સ્ટેજ છે, એમાં સરસ્વતીની સ્ટેજ બનાવ્યું અને ઉપર સરસ મજાની વ્યવસ્થા. જો કલાકારો આવી રીતનું ત્યાં રંગમંચ ઉપર કાર્યક્રમ ભજવતા હોય છે દોસ્તો. અને આ બધું જોવા માટેની વ્યવસ્થા છે જાત્રાળુની. જો સરસ મજાની વ્યવસ્થા છે. આપણે એના કાર્યાલય તરફ જઈશું, સરસ મજાની લચ્છી મળે છે. અને અહીંયા આબેહૂબ જે ગોકુળિયું ગામ બનાવેલું છે ત્યાં પણ આપણે જઈને જોઈશું. અને સામે તમને દેખાશે ને માં વિશ્વંભરી ત્યાં માતાજીનું સ્થાપના કરેલી છે અને અંદર બરફની એક ગુફા પણ છે દોસ્તો. તો આપણે ત્યાં જઈએ સીધા.
હું રાબડા ગામથી આવું છું અને અહીંયા કોઈ પણ ઉત્સવ હોય, માં વિશ્વંભરી તીર્થયાત્રા ધામમાં કોઈ પણ ઉત્સવ હોય ત્યારે અમે અહીંયા અચૂક આવીએ છીએ. અમને અહીંયા આવીને બહુ આનંદ આવે છે, અંતરની શાંતિ મળે છે. અત્યાર સુધીમાં આખા વિશ્વમાં ક્યાંય પણ અમને જે શાંતિ નથી મળી ને એ અહીંયા અમને શ્રી મહાપાત્રના સાનિધ્યથી, એમ વિચારધારાથી અમે અમારા જીવનમાં એના વિચારો અમે અમારા જીવનમાં ઉતાર્યા છે અને અમે અમારા ઘરને પણ મંદિર બનાવ્યા છે. શ્રી મહાપાત્રનો એક જ ઉદ્દેશ્ય છે કે આખા વિશ્વમાં ઘર ઘર મંદિર બને અને દરેક ઘરમાં દરેક જગ્યાએ શાંતિનો આપણને અનુભવ થાય, આપણા ઘરમાં જ આપણને શાંતિનો અનુભવ થાય.
વાહ, સરસ બેન. આ મેસેજ તમારા અમારી આપણી જે યુટ્યુબ દર્શક મિત્રોને મેસેજ આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. બોલો જય
જય મા વિશ્વંભરી, જય હો મા વિશ્વંભરી, જય હો મા વિશ્વંભરી, જય હો મા વિશ્વંભરી.
બોલો લ્યો.
હું મુંબઈથી આવું છું. હર મહિને પૂનમે આવું કે 2 મહિને, 3 મહિને ખૂબ આનંદ આવે મને. એટલો આનંદ આવે કે ત્યાં જવાની ઈચ્છા જ નથી થતી એમ.
હું તમે જે આયા દર્શન કરવા આવવા માગતા હોય એ દર્શનાર્થીને તમે શું મેસેજ આપશો?
સારું વાતાવરણ છે, સારું ચોખ્ખું છે બધું અને વ્યવસ્થિત બધું ગોઠવેલું છે. માની દયા છે.
કોઈ આયા બહાર
સૌ દર્શનાર્થી આવે એને સારી સગવડ ભી મળે છે.
કોઈ દર્શનાર્થીને રાત્રે રોકાણ કરવું હોય તો અત્યારે ચૈતર મહિના પૂરતો કેમ્પ ગોઠવવામાં આવ્યો ને બેન?
નોરતા પૂરતું થઈ શકે.
તમે અહીંયા આવ્યા માતાજીના સાનિધ્યમાં, પછી તમને કેવી અનુભૂતિ થઈ?
અમને બહુ અનુભૂતિ, બહુ સારું લાગ્યું. માની દયાથી અમે અહીંયા જ રહી છે, અમારી સ્થાપન જ છે માનું.
હે, તમે પહેલી વાર દર્શન કરવા માટે આવ્યા કે આવો છો?
ના ના, અમે તો દર મહિને આવીએ.
અચ્છા, thank you, ખૂબ ખૂબ આભાર આપનો.
ઘરે અહીંયા જ છે.
હા હા આની વિશેષ કાંઈ કહેવું છે તમારે બેન?
બસ, માની દયા છે. આ લોકોને કયો બધા બોલી.
તો દોસ્તો, તમે જોયો ને કે આ બેને જે અભિપ્રાય આપ્યો અને અહીંયા વિશ્વંભરી માતાનો અત્યારે ચૈત્ર નવરાત્રિની અંદર સરસ મજાનો હવન પણ થઈ રહ્યો. આપણે બાપુએ કીધું કે પછી મારા પાસે આવીને અભિપ્રાય તમે લઈ જાઓ.
દોસ્તો, માં વિશ્વંભરી ધામની અંદર તમે આવો ને એટલે ગોવર્ધન પર્વત જે કૃષ્ણ ભગવાને ઊંચો કર્યો હતો ને એનું આબેહૂબ દ્રશ્ય છે, તમે જોઈ શકો છો દોસ્તો. આ ગોવર્ધન પર્વત કૃષ્ણ ભગવાને જ્યારે લાકડીના ટેકે ઊંચો કર્યો અને ગોળિયાને સાથ આપ્યો અને ઇન્દ્ર ભગવાને જે મેઘવર્ષા શરૂ કરી એનું હા આબેહૂબ દ્રશ્ય છે. તમે ગામઠ દ્રશ્ય તમે જોઈ શકો છો, આબેહૂબ ગોવર્ધન પર્વતનું. દોસ્તો, આ સામું દેખાય છે ને કે માં વિશ્વંભરી માતાનું મંદિર છે. આપણે માતાજીના મંદિર તરફ જઈએ. તમે માં વિશ્વંભરીના સાનિધ્યની અંદર દર્શન કરવા માટે આવ્યા, આ જગ્યામાં આવ્યા પછી તમને કેવી અનુભૂતિ થઈ, એટલે એમ કે તમને શું અનુભવ થયો?
ભાઈ, અમે આ સાનિધ્યમાં પહેલી વાર આવ્યા છીએ, પણ અમે ગાડીની પાર્કિંગ કરીને ત્યારે નીચે ઉતરે એટલે અમને એટલી શાંતિનો અનુભવ થયો ને એમ થયું કે વાહ ભાઈ વાહ. અહીંયા એમાંય તે અત્યારે નવરાત્રિ ચાલે છે, તો અમારે મા વિશ્વંભરીના દર્શન થશે, અમે બધા ખૂબ ખુશ છીએ. બોલો મા વિશ્વંભરી માતની જય. અહીંનું લોકેશન એટલું સરસ છે કે આપણા દિલને જીતી લે. જો અહીંયા મહાદેવની મૂર્તિ છે, પણ આપણે જોયા જ કરીએ નહીં, એટલો આનંદ થાય છે અહીંયા આવવાથી કે આમ તબિયત ખુશ થઈ જાય આપણી. સરસ છે બધું. અને અહીંયા રાત નિવાસો નથી કોઈના માટે. ત્યારે નવરાત્રા ચાલે છે તો રાત્રે 10 વાગે 11 વાગ્યા સુધી કોઈ અહીંયા રહેવું નહીં, નો એન્ટ્રી છે.
દોસ્તો, આ તમને જે લાઈન દેખાઈ રહી છે આ લાઈનની અંદર જે કોઈ જાત્રાળુ હોય ને લાઈનમાં એને ઊભું રહેવાનું હોય છે અને અહીંથી સીધું આ બાજુ તરફ જવાનું હોય છે મા વિશ્વંભરીના દર્શન કરવા માટે. મહાપાત્રજી જે અહીંના જે મહંત જે માતાજીની સ્થાપના કરીને દોસ્તો, એને માતાજી પ્રગટ થયેલા. તો ચાલો આપણે માતાજીના દર્શન મંદિર તરફ જઈએ.
તો દોસ્તો, હવે આપણે જઈએ સીધા ગૌશાળા તરફ અને આ ગોવર્ધન પર્વતની આજુબાજુમાં જે સરસ મજાની લોનથી અંદર બ્લોક બધા છે જોવા જાય, જો તમે જોઈ શકો છો. તો આ ચૈત્ર મહિનાની અંદર તો દોસ્તો બહુ જ સરસ, બહુ જ સરસ, એટલે બહુ સરસ હવન, હોમ અને સરસ મજાની પ્રસાદીની પણ વ્યવસ્થા કરેલ છે. તો ચાલો આપણે જઈએ તે તરફ, જ્યાં પ્રસાદ વિતરણ થાય તે તરફ. તો દોસ્તો, મંદિરની પાછળની સાઈડ તમે આવો એટલે સરસ મજાનું એક વન છે અને એની અંદર રામ, લક્ષ્મણ, સીતા અને જાનકીનું જે દર્શાવતો એક આબેહૂબ દ્રશ્ય દર્શાવતો એક સરસ મજાનું સ્ટેચ્યુ છે અને ત્યાંની સામેની સાઈડ છે ભોજનાલય. દોસ્તો, અત્યારે ચૈત્ર મહિનાની જે પ્રસાદી રૂપે આયા હરેક જે જાત્રાળુ કે દર્શન કરવા માટે આવે છે ને, એ લોકો માટે પ્રસાદીની વ્યવસ્થા કરવામાં આવી છે. એ 360 દિવસ નથી, પણ ચૈત્ર મહિના પૂરતું કહેવાય છે કે ચૈત્ર મહિનામાં અત્યારે જમાડવામાં આવે છે. તો આ તમે જે વન જોઈ રહ્યા છો ને, રામ, લક્ષ્મણ અને યજ્ઞનો જે હવન, આ એની પાછળ મંદિરની પાછળની સાઈડ છે દોસ્તો. તો તમે યજ્ઞશાળા, ગૌશાળા અને ગૌશાળાની બાજુની અંદર હવન છે, તો તમે આ બાજુ ચોક્કસ એકવાર દર્શન માટે આવજો. તો વીરાભાઈ સાહેબ, જય માતાજી.
જય મા વિશ્વંભરી.
તો સાહેબ, આ મા વિશ્વંભરી તીર્થધામ યાત્રાની હિસ્ટ્રી વિશે અને આયા જે ફેસિલિટી આપતા હોય એના વિશે જરાક વિસ્તારથી વાત કરો ને સાહેબ.
મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામ પાર નદીના કિનારે વલસાડ જિલ્લાના રાબડા ગામમાં આપ પધાર્યા છો. મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામના સ્થાપક શ્રી મહાપાત્ર છે અને મહાપાત્રને મા વ્યક્તિગત પ્રસન્ન થયા અને માગ માગ, ત્યારે વ્યક્તિગત કંઈ ન માગતા શ્રી મહાપાત્રે વિશ્વ કલ્યાણાર્થે જે કાર્ય માગ્યું અને તે કાર્યના માધ્યમથી લાખો લોકોના જીવનને પરિવર્તન કરીને ઈશ્વરાભિમુખ કરે છે. માના ઘર તરફ લઈ જવાનો એક પ્રયત્ન. આ ધામની અંદર ગૌશાળા છે, યજ્ઞશાળા છે, પ્રકૃતિ ધામ છે, પ્રકૃતિ વન છે અને વિવિધ પ્રકારના માનવને સંરક્ષણ અને સંવર્ધન કરે એવા પ્રયોગોથી સમાજ ઉત્થાનનું કાર્ય ચાલે છે.
તો બાપુ, આયા જે જાત્રાળુઓ દર્શન કરવા માટે આવે છે એને આ મંદિર તરફથી અથવા આ જગ્યા તરફથી તમે શું ફેસિલિટી આપો છો?
બસ અહીંયા પાણીનું પરબ છે, લચ્છી કેન્દ્ર છે, કોઈ થાકીને આવ્યું હોય તો નાસ્તો પાણીની સગવડ, વિવિધ પ્રકારનું નાવા ધોવાનું, આ તે બધું એને ફ્રેશ થવા માટેનું વિશેષ સુવિધાઓ તો હોટલ ગેસ્ટ હાઉસની અંદર આજુબાજુમાં છે જ તે, પરંતુ અહીંયા તો દર્શનાર્થીઓને વિરામ માટે અને સ્વસ્થ થવા માટેના જે સગવડો છે.
બાપુ, કોઈ બહાર ગામથી આવ્યું હોય, માનો કે આઉટ સ્ટેટમાંથી આવ્યું હોય, બહારના રાજ્યમાંથી, અને એને રાત્રે રોકાણ કરવું હોય તો અહીંયા કઈ જગ્યાએ રાત્રે રોકાણ આપણે જગ્યામાં છે કે એને વલસાડ કે આજુબાજુમાં જવું પડશે?
જી, એ આપણા મા વિશ્વંભરી તીર્થયાત્રા ધામની બાજુમાં, પરિસરની બાજુમાં જ હોટલ છે અને ત્યાં એને બુકિંગ કરાવવાનું રહે, ત્યાં રહેવાનું.
તો સાહેબ, આ મંદિર ખોલવાનો સમય અને ક્લોઝઅપ સમય જરાક તમે કહી દેશો?
સવારે 7 વાગે ગેટ ખુલી જાય છે અને 1:30 વાગે 1 કલાકના વિરામ પછી પાછું ખુલી જાય ને સાંજે 9 વાગ્યા સુધી, 8-9 વાગ્યા સુધી.
તો સાહેબ, અત્યારે માતાજીનો ચૈત્ર મહિનાની નવરાત્ર ચાલી રહી છે, તો આ નવરાત્રિ વિશે વિશેષ કાંઈ આપણી ટિપ્પણી?
આમ તો હિન્દુ સનાતન ધર્મના હિસાબે 4 નવરાત્રિ આવે છે, 2 ગુપ્ત અને 2 આપણી સામે પ્રત્યક્ષ. એમાં આશો અને ચૈત્રી. આશો નવરાત્રિની અંદર માનવ આદ્યશક્તિ અંબે માની ભક્તિ કરી, ગોળ ફરીને ઉપાસના કરીને માનવ શક્તિ મેળવે છે. જ્યારે ચૈત્રી નવરાત્રિની અંદર દેવ, દાનવ અને માનવ ત્રણેય મા વિશ્વંભરી એટલે કે જગતજનની બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનું સર્જન કરવાવાળા આદિશક્તિનું પૂજન કરી અને ત્રણેયની શક્તિની જરૂર પડતી હોય છે. દેવ, દાનવ અને માનવ ત્રણેય એક હરોળમાં ઊભી અને શક્તિની ઉપાસના કરી શકે છે અને શક્તિ મેળવી શકે છે. તેથી ચૈત્રી નવરાત્રિ એ સનાતન વૈદિક હિન્દુ ધર્મના હિસાબે સર્વશ્રેષ્ઠ શક્તિ છે અને તેનું પર્વ છે.
તો હીરાભાઈ સાહેબ, આ વિશેષ માહિતી અમારા યુટ્યુબ દર્શકને આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.
ધન્યવાદ.
જેમ.
તો દોસ્તો, આ તો માં વિશ્વંભરી તીર્થધામ વલસાડ, જે રાબડા ગામે સરસ મજાનું માં વિશ્વંભરી તીર્થધામનું મંદિર છે. દોસ્તો, જો આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ બીજા આવા ધાર્મિક બ્લોગ સાથે, ત્યાં સુધી રજા લઈએ. વિડીયો પૂરો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આવજો, સીતારામ, જય માતાજી, હર હર મહાદેવ.